હા, રામ રામ.
હા મિત્ર, કેમ છે?
ઈ બધા
કેમ છે?
Happy birthday.
Thank you, thank you.
ઓ મારો ભાઈ, Happy Birthday છે, મારા મિત્રનો બર્થડે છે. લાઈક કરો, શેર કરો ને ફોલો.
હા,
હજી તો પણ આણે ખજૂરી ચોટલો લીધો, ખજૂરી ચોટલો, ખજૂરી ચોટલો લીધો છે.
હું બતાવી દો.
એમાં ખજૂરી ચોટલો લીધો છે, ખજૂરી ચોટલો વ્લોગમાં મૂકજે.
Okay.
Vlog.
Hi friends, good morning, Jai Swaminarayan, welcome back to my new vlog. વાગી ગયા છે આઠ ને બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચા પાણી પીધા કે?
સા પાણી પી લીધા હો ભાઈ.
હા, સારું સારું. આઠ વાગી ગયા છે ને નાસ્તો કરી લઈએ હવે. ચા ભાખરી છે, ચાલો બધા નાસ્તો કરવા. ચાલો નાસ્તો કરી લઈએ.
Happy birthday.
Thank you, thank you. Hello ભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વરસાદ આવે છે બહુ બહાર તો.
વરસાદ બહુ આવે તો જન મંદિર નથી જવાણો.
હમ
આવા કેમ જાવ? અહીંયા પલ્લી જાય બધું.
તો વરસાદ બહુ આવે છે, રેનકોટ પહેરી લીધો છે અને હવે જાય.
કઈ પાણીમાં લઈને હો બાપા.
રેનકોટ પહેરવો જરૂરી છે, વરસાદ ઘણો બધો આવે છે. ચાલો જઈએ. અગિયાર વાગી ગયા છે અને ઓરિસ્સા શું કરે છે જોઈએ. ઓરિસ્સા શું કરે છે?
સંભારો કોબીનો બનાવું છું.
કાચું સલાડ, કાચું સલાડ કરવાનો છે,
હમ નહીં, વઘારીને સંભારો બનાવવાનો છે.
સંભારો બનાવવાનો છે. આમાં
એમાં ભીંડાનું શાક બનાવ્યું છે.
ભીંડાનું શાક બનાવ્યું છે. વાવ, સરસ. Look at that. આમાં કેમ પાણી? આમાં કેમ?
એમાં નીચે ઓલું ચીકણું શાક કરવાનું છે ને, એટલે નીચે પાણી જાય કે નહીં, એનો પરસેવો પાણી મૂક્યું હોય તો એટલે.
હા, અચ્છા એવું છે.
હમ
તો શું હાલે તે કે સંભારો બનાવશે?
સંભારો વઘારી લેવાય જો, નકર.
આ હું હું નાખશું એ તો કે રાઈ, જીરું, હિંગ,
હિંગ નાખી છે. હમ
સલાડ,
અને મરચું કેસરી, સફેદ, લીલો.
કેસરી, સફેદ, લીલો તિરંગો બનાવ્યો. મસ્ત આવે છે, સ્મેલ મસ્ત આવી ઓરિસ્સા.
તો ભલે મેં કીધું એની બળવાની એવી કે
હા, એ તો બળી જાય, તો ઘડી ઘડી ખમ ખમી હોત તો બળી હોત જાત.
સડવાની એવી.
ઓરિસ્સા ધીમે ખા
ધીમે જ ખાવ છું, તમે લઈ જાવ છો દોડન દાણા પાડવા.
ને થોડાક. અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવીને વહી ગયો. માર્કેટ શું અત્યારે તો વાતાવરણ તો એકદમ મસ્ત, આકાશ બહુ મસ્ત લાગે છે, જોરદાર. ગાઈઝ, અત્યારે બને છે ભજીયા. ઓરિસ્સા ભજીયા બનાવે છે. આમાં તો દોડન દાણા નહીં કે શું ઓરિસ્સા?
હા.
બટેકા પૂરી બનાવવાની લાગે.
હમ
સરસ. પપ્પા તમે લઈ આવ્યા?
પપ્પા લઈ આવ્યા હતા.
હા, ચાલુ વરસાદમાં જતો લઈ આવ્યો.
હા, મસ્ત.
લીલું લસણ, લીલું લસણ તો બહુ મોંઘું છે.
હા, એ તો અત્યારે બધું મોંઘું જ છે. આજ વરસાદ પડ્યો કે નહીં? આજ થોડીક વાર વરસાદ બંધ થઈ ગયો તો ઓરિસ્સા, તને ખબર છે?
હા, એ આ બધું મસાલો લેવા જવા હાટું જ બંધ છો.
બધો મસાલો લેવા હતો, બ્રેક પડ્યો તો અત્યારે પાછો ધોમ ધકાર આવવા માંડ્યો છે.
બ્રેક પડ્યો તો ભજીયા હાટું મસાલો લે.
તેલ મુકાઈ ગયું છે ને. આ ઉર્વિશા બધાને ઘરે ભજીયા જ છે લગભગ.
આપણે ઉપરવાળાને ભજીયા છે.
ઉપરવાળાને ભજીયા છે. આજ બધાને ઘરે ભજીયા જ છે ભાઈ, કારણ કે વરસાદ જ આખો દિવસથી એટલો પડે છે ને એટલે ગેસ નો થાય એમ.
ગેસ નો થાય, બસ પીવો ન પડે.
પછી ઈનો પીવો ન પડે ને એટલે આમાં ઈનો નાખી દેવાનો કેમ. લીંબુ.
બહુ મસ્ત ભજીયા થાય ઈનો નાખીને.
હું કે પપ્પા?
ઈનો ઈનોના ભજીયા હારા થાય, સોડા કરતા હારા.
સોડા કરતા હારા ઈનોના ભજીયા તો હમ મસ્ત થાય.
ઓછા થાય ત્યારે ઓછું શું હે.
ચલો ભાઈ ભજીયા બની પછી બતાવો મસ્તીના. ગાઈસ અત્યારે ભજીયા પડવા માંડ્યા છે મસ્ત. આ ટેસ્ટિંગ માટે નીકળી ગયા, ટેસ્ટિંગ કરી લીધા છે. ખબર છે?
હમ
સરસ બન્યા છે ભજીયા.
બે જમવા બેસી જશે, બહાર મોડા કાઢ્યા હતા.
બા માટે મોળા ભજીયા કાઢ્યા હતા અને બા જમવા બેસી ગયા. કેમ છે બા, મસ્ત બન્યા ને?
હા હો, સારા છે.
હમ ખાઓ ખાઓ. ચાલો ભાઈ.
હરખી નહીં આ બાજુ આવી એવા.
હા રામ રામ.
હા મિત્ર, Happy birthday.
કેમ છે? Thank you thank you.
Happy birthday છે મારા મિત્રનો બર્થડે છે. લાઈક કરો, શેર કરો અને ફોલો સબસ્ક્રાઇબ પણ કરો.
હજી તો પણ
એને સરપ્રાઈઝ કરા. હવે કઈ જરૂર ન પડે.
આય પંકજ આય. આવો આરતી.
આવ્યો આવ્યો.
Happy birthday.
Thank you thank you. આવો મહેન્દ્ર, કેમ છે?
બસ બસ બર્થડે લે.
Thank you thank you. સારું તો વાંધો નહીં.
બહુ સારું.
કેમ છે પંકજ, મળી ગયું?
લઈએ. હવે જરૂર પડે
પંકજ અહીં
તો આંટી
પાલ આરટીઓ.
પાલ આરટીઓ.
પાલ આરટીઓ. પાલ આરટીઓ.
સંજીવ કુમાર ઓડિટોરિયમ.
તું સંજીવ કુમાર ને જોયું નહીં હોય. પાલ આરટીઓ એની એક્ઝેક્ટ સામેની સાઈડ. પાલ આરટીઓ ની સામે એક્ઝેક્ટ એની સામે છે.
તો આપણે
આપણે નવ વાગે પહોંચી જવાનું છે, એ રીતનું પ્લાનિંગ કરવાનું છે.
તો ઠીક, પણ ત્યાંથી અહીંયા પાછા
અગિયાર વાગે, સાડા અગિયારે.
રિંગ છે.
કેમ ભૂલ ગઈ?
અગિયાર વાગે.
પોણી કલાકનો રસ્તો છે.
એવું છે.
ખજૂરીનો લીધો.
અડધી
તો આ અગિયાર વાગે પૂરું થાય ને તો સાડા દસ અહીંયા નીકળી જવાય.
આમ પોણી કલાક
હા?
સાડા દસ નીકળી જવાય. બહુ મજા આવતી.
એને ટાઈમ ફિક્સ હોય યાર, અગિયાર વાગ્યાનો. હા.
એકત્રીસ તારીખે કેમ?
એન્ટ્રી હોય એટલે પંદર દસ પંદર આપણે આપણે નવ વાગ્યા આજુબાજુ પહોંચવાની નક્કી કરતા
વહેલો નવરો થઈ ગયો.
આણે ખજૂરી ચોટલો લીધો.
બતાય તો.
પાછી બોલ.
ખજૂરી ચોટલો ઉર્વિશાએ લીધો છે.
આ પા- આ પાછો બેઠો બેઠો ના પાડે.
ઉર્વિશાએ મારા હેરમાં ખજૂરી ચોટલો લીધો છે.
ઈ ઇંગ્લિશ કેમ નહીં આવે?
બીજું બોલ તો ફરી વાર.
ઉર્વિશાએ મારા હેરમાં ખજૂરી ચોટલો લીધો છે.
એમની ખાલી ખજૂરી ચોટલો બોલ.
ખજૂરી ચોટલો.
હજી એકવાર બોલ.
નથી બોલવું.
ઓલું નહીં કરવાનું.
બ્લોગમાં મૂકજે.
Vlogમાં એમ તો કે.
નહીં, Vlog કાચમાં દેખાતો હોય ને. એટલે આજ
આ ફેમસ થવાની છે, બીજા થાય નો થાય. કાંઈ બહુ થઈ ગઈ ને
અમદાવાદથી આવી પછી.
હા.
અમદાવાદ અમારે તડકો ન પડે.
અમદાવાદ નહીં, હમણાં ઉજ્જૈન ગયા હતા.
હા, એટલે અમદાવાદમાં તડકો ન પડે જો, સુરતમાં જ પડે.
અમારે સુરતમાં પડે છે, કઈ ઠંડી ન પડતી.
કઈ?
અમારે તડકો ને ગરમી કેટલી થાય?
એની ત્યાં
પડે એમ. મેં કીધું
સ્ટોરેજ થઈ ગઈ.
મિલનભાઈ નું સ્ટેટસ હોય.
શું કરવા પડે એવું ખબર છે?
શું કરવા?
ખોવાય નહીં.
ખોવાય નહીં એટલે.
લખેલું છે મારું એમ. ભૂલી ગઈ હોય.
એ તો મારો નંબર લખવાનો હતો ને નીચે મારો.
મોબાઈલ નંબર લખવો તો ઘર નંબર, સરનામું આખું લખવો તો. તિરુપતિ સોસાયટી નો મોબાઈલ નંબર બધું લખવું.
તો સારું લખાયું હો તે. સારું લખાયું.
ખોવાય નહીં એટલે લખાયું છે, યાદ રે.
મળી જાય, હાથ પકડે ગાયગા.
તો બંધ કરાયેલા. Happy birthday to you.
Happy birthday દાદા.
ફોટો પાડી.
Happy birthday to you.
આ નીતુ લેતો ઓલું.
આવું વસ્તુ.
આપણે જવાનું છે એમાં. જવું છે તો મજા આવી જાય.
આનું છે ને.
ભાઈ પોતે જ છે મમ્મી.
આ તો બસ તો ડિસ્કો કરવાનું થાય.
રાજકોટ, અમદાવાદ, હવે સુરતમાં.
એટલે હું પેલા
નીચેથી આમ કરો એટલે
ભાઈનું ભાઈનું ભાઈનું.
દરવાજો ખોલ ભાઈ, દરવાજો.
હા, કાઢો કાઢો. માર નો કરો ને કે તારે જોવું ખાલી. આવી આવી.
ફોટો પાડ્યો, મને જોવા દે પેલા કેવો ફોટો.
ફોટો નથી પાડવાનો. નીચે રાખીને આમ થોડું
નથી ખાવી?
હાથ પગ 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 બાપરે.
ખમી જાય એક દી, હવે મોડું કરીએ.
નહીં, એક જ નાખો.
હાલો.
એ ફોટા જ નો હારા આમથી પાડે. નાથી પાડે કેવો?
તમે તો કેક
મેં આ લઈ લીધી.
હાલો, રેડી, બે ખવડાવો હાલો.
ખાવી ખાવી.
મિલા પેલા મીડિયામાં આવીને ઊભો ઊભો ખાતો.
ઓકે ભાઈ.
હા.
તું ગહાઈ ગઈ હવે.
ગહાઈ ગઈ. નહીં.
અવાજ તો જો આરતી તારો.
દાદા જોતો તેને વાત મળી ગઈ એવું જો હે ઉર્વી છે દાદાને.
હું આ તમારી પસંદ છે?
આપણી પસંદમાં થોડું કઈ ઘટે મારો.
કેક એમ?
કેક કે આરતી?
આરતી કોની પસંદ હતી?
મારી પસંદ હતી, ખોટું બોલ્યા છો. ખરાબ હોત ને તો એમ કે કે આરતી
આરતીની પસંદ છે. બધાને જઈલા કુમાર જો
પરબારું લેવા વાળા.
પરબારું લઈ લીધું હોય ને કે કેક હારી ન નીકળે ને તો આરતી નું નામ લે ને.
ગમે ગમે એમ તો
અહીંયા પડે.
કાનાણી ને જમાય હોય. હારી લાગી લે નહીં હારી જો. Thank you ભાઈ મહેન્દ્રભાઈ.
લે, ભાઈ નહીં,
મીડિયમ ખવડાવો.
કુમાર.
મને ખબર હશે.
મજા કરો.
મારા કાકા થાય મહેન્દ્ર, તમે માસા થાવ ને લીગલી. હા.
કાંઈ નહીં ભાઈ.
હા હો, માસા થાવ.
રિસ્પેક્ટથી બોલાવજો મને.
ઓકે માસાજી.
આરતી તાર મમ્મી બેન થાય તો શું થાય?
મોટું પીસ ખાઈ બેઠી તો લાઇટિંગ ઉપર.
કેક એટલે એક નંબર હો.
ઓકે?
એક નંબર કેક.
એમ ને તો ખાઈ જો.
હાલો પકાઈને જાવું ને આપણે.
આ લોકો ડાયરેક્ટ ચાલુ કર્યું છે.
આરતી તારે નો
પંકજ, થોડુંક આ બસ જો, ખાવામાં તો ઓછું આવે.
કેક જ એટલી સારી છે ને.
એમ
ઉપર જવાનું મન જ નથી થતું.
ગળગળો થઈ ગયો તું તો પણ આનંદ આવ્યો.
અરે બહુ.
તો ખાવા મળો, હાલો પૂરી કરો.
થઈ ગઈ.
થઈ ગઈ.
ચમચી લઈ લે હાલ.
તો તમે બંધ કરી દેશો, મારે ક્યાંથી લેવી છે?
બંધ ક્યાં કર્યું છે?
આટલા હું લઈ લો.
અહીંથી અહીંથી લેવા ચમચી ક્યાં? ઈ આ ઈ તો સમસો થાય પણ.
એક ચમચી જ લે.
આ સારી એક ચમચી હે ને.
આ એક ચમચી થઈ. એક- જો આ એક ચમચી થઈ એમ નહીં. આ પચાસ ટકા થયું પણ આનો પચાસ ટકા થયું આ.
હાલે અમારે.
નકર ઈ આપે ને એટલે લેવી પડે.
નો આપે.
નો આપે.
એટલે એક હારે લઈ લેવાની એટલે કામ
એક હારે લઈ લે. લે હું ખાઈ જાઉં કઈ.
ફ્રેન્ડ્સ, અત્યારે અમે બધા નાસ્તો કરવા આવ્યા છીએ. પંકજ, હું નાસ્તો કરવો છે?
મંચુરિયન.
હું?
Manchurian.
Manchurian.
Paper dosa.
Paper dosa ખાવા છે. આવ્યા છે નાસ્તો કરવા. કેમ મહેન્દ્ર?
હા ભાઈ.
મગાવો મગાવો કઈ.
મગાઈ નાખી હાલો.
ચાલો ભાઈ, નાસ્તો કરી લઈએ.
વેટર.
પતી ગયું પછી તો વિડીયો ઉતારે.
ચાલો, થોડો થોડો નાસ્તો કરી લીધો છે બધાય.
આ થોડોક છે.
બીજું ખાલી કરી
આ જમી લીધું, જમીન ઊભા ત્યાં નાસ્તો નહીં.
સવારનો સવારનો થઈ ગયો તો બધું ભેગું થઈ
ભેગો થઈ ગયો બધું હવાર.
સવાર સાંજનો જમવાનો થઈ ગયો.
જમવાનું જ થઈ ગયું કહેવાય. હવે બધા ઘરે જવા નીકળીએ.
હજી છે.
ચટણી દેવા આવ્યો તો ભાઈ. ચાલો ફ્રેન્ડ, અમે નાસ્તો કરી લીધો છે અને હવે આ વિડીયોનો એન્ડ કરીએ. મારા બર્થડેનું સેલિબ્રેટ કર્યું આ બધા મારા મિત્રોએ, ખૂબ આનંદ આવ્યો, મજા આવી અને અમારા વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કેમ? ચાલો મળીએ, ટાટા, બાય બાય, જય સ્વામિનારાયણ.